બોક્સ ખુલી ગયું હતું, સોરી. અત્યારે બને છે ચા અને અમારે રોટલી બનાવવી, તો રોટલીમાં એવું હોય કે અહીંયા ઠંડા પાણી આપણે જે લોટ બાંધીએ ને એ લોટ નથી બંધાતો. લોટ બંધાઈ ગયો અત્યારે.
I've got in the shower.
આ એક સાઈડનો હાથ દુખવા માંડ્યો, માંડ માંડ બંધાણો.
એ તો નાખી દીધું. મિક્સ કરી નાખવાનું.
આ લે, રોટલી લે લે બે. હા, આમ ચા બનાવવાનો એમ.
એમ બનાવે વધારે છે ને.
મેં બનાવ્યો. તૈયાર થઈ ગયું. માટે કેમ કે મને પહેલેથી બહુ જ શોખ છે નવરાત્રિમાં રમવાનો. Hi everyone, good morning. Sorry, good morning તો નહીં, અત્યારે થોડુંક લેટ થઈ ગયું. Welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. એન્ડ અત્યારે વ્લોગને સ્ટાર્ટ કરી દીધું છે. અને આજ કેટલું નોરતું છે? સાતમું નોરતું હે ને?
હમ.
ને આજ છે સાતમું નોરતું ને રવિવાર છે, તો આજ રજા છે, તો આજ બ્લોગ શૂટ કરીએ. કેમ કે ઘણા લોકોના બહુ એટલે બહુ મેસેજ કરતા હતા કે રેગ્યુલર બ્લોગ બનાવજો. હવે રેગ્યુલર બ્લોગ બનાવવાની ટ્રાય કરું પણ નથી બનતા, સોરી ગાઈઝ. બટ હવે હું ટ્રાય કરીશ, કેમ કે યુકેમાં થોડીક સેટ થવા માટે, શું કહેવાય કે
સેટ થવામાં થોડોક ટાઈમ લાગે.
ટાઈમ લાગી ગયો હતો એટલે. ને અત્યારે અમે જઈએ છીએ, રેડી થઈ, પૂજાપાઠ થઈ ગયા છે અને હવે જાય નીચે રસોઈ કરવા માટે. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ હા, આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. ચલો જઈ નીચે ને નીચે નાસ્તો કરીએ. જમવાનું તો શું હોય અત્યારે? નાસ્તો કરી ને આજે હું જવાની છું લેસ્ટર નવરાત્રિ માટે, કેમ કે આજે રવિવાર છે ને રજા છે તો જઈ આવીએ. પછી સોમવાર ઉઠાય ન ઉઠાય, હવે જોઈએ શું થાય બીજે દિવસે. ચલો.
A few moments later.
ખાવા મારે હાહુ
નહીં હારી હોય, કારણ કે હું લેવીને 16-17 દી થઈ ગયા ને.
મારે હાહુ ભાઈ મોકલે.
સિરિયસલી બગડે ગઈ. આ નાન ખટાઈ જ બગાડ્યું તમારું પાર્સલ હતું ને. હા, બોક્સ ખુલી ગયું હતું, સોરી.
અત્યારે બને છે ચા અને અમારે રોટલી બનાવવી. તો રોટલીમાં એવું હોય કે અહીંયા ઠંડા પાણી આપણે જે લોટ બાંધીએ ને એ લોટ નથી બંધાતો અને એ પાણી ગરમ કરવું પડે ફૂલ.
ગરમ પાણી થઈ ગયું, મેં મૂકી દીધું.
મૂકી દીધું?
હા, થઈ ગયું.
ઓકે, હા, તો હે ને ગરમ પાણીથી આપણે લોટ બાંધશું.
હું અમારે કાજલબેન જોતા ને તો કાજલબેન જોતું ને મને વાઘ બકરી સાની ભૂકી દઈને ગતી ને એનો સા બનાવો.
ચા બનાવે.
કાજલભાઈ, ઓ સોરી, કાજલભાઈ ને વિજયભાઈ.
કાં તું કરે ના લે ચા ને રોટલી. તો અહીંયા હે ને તું કેમેરો પકડ તો હું રોટલી બનાવવાની. હા,
રોટલીનો લોટ બાંધવાની પ્રોસેસ હાલે.
એટલો રોટલી લોટ એ વિચાર કરતા હે બધા કે એટલું ખાઈ જતા હશે.
આ બધા વિષય. હા, જો અમારા મારકભાઈ, માર્ક, એનું નામ હે માર્ક, જલપાનો ભાઈ હે ઈ.
અટાણે ઇન્ટ્રોડક્શન નથી કરાવવાનું.
એને કીધું પછી ક્યારેક કરી આપણે ઇન્ટ્રોડક્શન.
નહીં, મારા સબસ્ક્રાઈબર લોકો એકદમ વેઇટ કરે ને પછી અને તો લોટ બાંધવો એટલે. બોલો બાકી તમે
કાં બોલવું મારે?
કઈ પણ. કેવો લાગે મને આજે ઇન્ડિયન ડ્રેસમાં જોઈને?
જો ઉપરથી હેઠે સુધી Indian.
Pure Indian.
Mark, how she is looking? How she is looking in new clothes?
Yeah, it looks nice.
It's traditional Indian clothes.
Yeah. It's for the festival.
Finally guys, લોટ બંધાઈ ગયો અત્યારે.
I'm going in the shower.
આ એક સાઈડનો હાથ દુખવા માંડ્યો, માંડ માંડ બંધાણો. હવે રોટલી કરી લેવું. ચાલો, જો જો ગાઈસ, હું રોટલી કરું જ બધું જમવાનું. તમને એમ થાય કે તો કંઈ ખાવાનું નથી બનાવતી, ચાલુ છે અહીંયા. અત્યારે હું ગરમ ગરમ રોટલી કરતી જઈશ ને જમતા જા.
અમારે જલપા જવાની છે સાઉદી અરેબિયા ત્યારે.
સાઉદી અરેબિયાને જ મોકલવી, હજી લેસ્ટર બાજુ જ પુગાડવા.
નાથી જાય દોહા હતા.
નહીં.
નાથી બળ દુબઈ, રાજુ ખાન, શારજા.
1619,000 ને 700.
Mark, could you pass me a butter, please? Butter, butter.
મને બટર એ દીજે.
A butter. Yeah, it's butter. Not butter, butter.
હાલે, આમાં દૂધ નાખે દે ચામાં.
દૂધ છે કે ને?
એ લખો. તો હોમ ટૂરના મેસેજ આવ્યો હતો કે તમે હોમ ટૂર કરાવો દીદી, તો હોમ ટૂર એ કરાવીશ થોડો શોર્ટ ટાઈમમાં જ. બટ 20,000 કમ્પ્લીટ થઈ જાય ને સબસ્ક્રાઈબર, પછી હું એક વિડીયો મૂકીશ હોમ ટૂરનો મસ્ત. ને બીજું શું કહેવાનું કે હા, ને આજ છે ને અમારે મંદિર બીજા રૂમમાં શિફ્ટ કરવાનું છે, જે બહુ મસ્ત જગ્યા કોઈ હતી, તમને બધાને બતાવીશ. હું છે ને સ્પીડ સ્પીડમાં વિડીયો બની ગયો ને કાંઈ હું ડિટેલમાં બનાવી નથી શકી તે સ્ટાર્ટિંગમાં ન્યૂ વિડીયો બનાવ્યા તે કે હું કાના માટે કેવી મસ્ત મસ્ત બધી વસ્તુ લઈ આવી ને એ બધી બતાવીશ. જો હું ઇન્ડિયાથી લઈ આવીશ મારો કાનો.
હું તમારે હેઠો તડકો આવે ને ના બેન ખાય.
ક્યાં?
આપણા રૂમમાં, હા, રૂમમાં ને હેઠો લિવિંગ રૂમમાં ફૂલ તડકો આવે ના બેન ખાવ. હું તને લેતો જાય રોટલી ખાતો જાય. તું તાર ભાઈની પૂછે લીધે એની પાસે બેન ખાવું. અહીં આ આ બહાર દે ને તો અહીં ફૂલે રોટલી. હું તો કામ ખાવે ઘોડે ને ફેરવે ના થાય, અહીં નો થાય. તું અહીંયા બાઈ બનાવે.
ભગવાને કંઈક વિચાર્યું છે બનાવી તો.
આ થોડું કઈ હોય યાર. તો એ રેવા દે, રેવા દે. મીઠું નાખ્યું તું રોટલી બનાવ લોટ બાંધો
નહીં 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 નહીં, કાં?
નો ભાવે. અમે અમારે ઘેર એવા મારી મા મીઠા બનાવે
પણ એ તો ખવડાવતી, પણ પછી આપણે કઈ બધી રોટલી થોડી ચારી ખાવી.
તો
પછી શાકાહારી ખાવી તો ખારી લાગે ને, આમાં નાખી દેવાનું મીઠું રોટલીમાં.
તું મારી માનું મીઠું પાણી પીએ ના આવે ને અહીંયા અહીંયા આંસુ કરે તો ઈ આંસુ કરતી
હા, તમારા. હા હા, મીઠું પીધું મેં.
હા, તો એ પૂરું થયું હવે.
હા, એ તો તમારે આવે ને.
રામપી 2.0 આવે ગઈ.
યા, આવી ગયા.
હું જાણતો ખાવા આવ્યો.
હા હા, લઈને જા બાબા.
અરે ગમણી કે
કઈ?
સા ઘરવાની
હા ને.
તો તું જાય દે સા આવ્યો મને
હા, આમ ચા બનાવવાનો એમ.
એમ બનાવે વધારે રેવા દે.
મેં બનાવ્યો. લાય કપ તારો.
The boss. The boss. I'm the boss.
Gas બંધ કર દે. બસ બસ.
રેસીપી અને અહીં રખ દગેનો પાછો આખો લેવા.
બંધ કરી દઉં.
હા, બંધ છે, બંધ. હા,
હાલ તો ડીશ લે લે.
ના દે.
પાછળ. જય માતાજી.
હા, જય માતાજી. ગાઈઝ, કિચનમાં તો જગ્યા છે જ, પણ બહાર તડકો છે અને મસ્ત વેધર છે, તો એ બહાર લિવિંગ રૂમમાં બેસીને જમે છે. ચાલો આપણે દઈ આવીએ રોટલી, એક જ રોટલી દેવા ચાલો. હું તમને બધાને બતાવું ક્યાં બેઠા કેવું કામ કરે.
મીઠું કીધું નાખી કે નાખા મિક્સ કરી નાખવાના.
આલે રોટલી લે લે બે ઉપરથી. ફાઇનલી ગાઈસ, રોટલી થઈ ગઈ અત્યારે. રોટલી કરી લીધી ને થાકી લીધી. હવે હે ને બસ મારું કામ પૂરું થઈ ગયું કમ્પ્લીટ. હવે એ બેનું હે હવે રોહડ ક્લીન કરવાનું બધું. ચાલો તમે જમી લે. અને હા, દુબઈનો બ્લોગ જોયા ને એમને ખબર જ કે મારું ફેવરેટ દહીં ને રોટલી છે. એ લોકો અત્યારે ચા રોટલી ખાતા, હું ત્યારે ખાઈશ દહીં રોટલી because I don't like tea. ચાલો, તો અત્યારે જમવામાં છે દહીં, રોટલી અને અથાણું, જે ઇન્ડિયાથી લેવી હતી હું. અહીંયા વેફરને પડ્યું સાઈડમાં. તો ચાલો જમી લઈએ.
2,000 years later.
Finally guys, અત્યારે થઈ ગયો છે બીજા રૂમમાં ને અહીંયા ગોઠવી દીધા બધા મસ્ત ભગવાનને.
મારી તારા સીમાડા લોપ્યાને આંગણાની આશાયું કરી રે.
એ પણ રમશે મારા હારે. ના હાથમાં પહેરવાના ને પગમાં પહેરવાના.
હું નહીં રમું, મને નહીં.
ને આ છે ડોકમાં પહેરવાનું. કાનમાં તો ઓલરેડી પહેર્યા. ગાદી, તકિયા, વાસળી. ચલો હવે આપણે મસ્ત વસ્ત્ર ચેન્જ કરી લઈએ, પછી પાછા આપણે આવશું થોડી વારમાં.
એ કરશન ભગવાન હાલા દ્વારકાને કાંઈ, કરશન ભગવાન હાલા દ્વારકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો એલા હોવે હોવે.
નવરાત્રિ માટે દાંડિયા આવી ગયા. છે એનું અંતર ભગવાનનું. મારી ફર્સ્ટ સેલેરી.
એ કરશન ભગવાન હાલા દ્વારકાને કાંઈ, કરશન ભગવાન હાલા દ્વારકાને કાંઈ, લીધો રે મણિયારા વાળો એલા હોવે હોવે. મારું બલારી હો મણિયારા, એ હું તો તને મારું ડારી હો મણિયારા.
શિફ્ટ કર્યું ને ત્યાં આવું છે. જો બીજા ઘરમાં આપણે શિફ્ટ કરી દીધું છે. તો આપણે મંદિર મસ્ત ચેન્જ કરી લીધું અને આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ, કેમ કે મને લાગે કે આ વિડીયો બહુ લોંગ થઈ જશે. તો I hope કે તમને વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયો અત્યારથી જ સ્ટાર્ટ થશે, કેમ કે હું અત્યારે જઈશ લેસ્ટર નવરાત્રિ માટે, કેમ કે મને પહેલેથી બહુ જ શોખ છે નવરાત્રિમાં રમવાનો. તો હું જુનાગઢ હતી ત્યારે પણ ડેઈલી જાતી, અને આજ વખતે તો એવું હતું કે જોબમાં રવિવાર, એક રવિવાર સિવાય રજા ના મળે. સો રવિવારે છુટ્ટી હતી તો હું ત્યારે જાઉં. હવે નેક્સ્ટ વિડીયો આજથી જ સ્ટાર્ટ થશે. તો bye bye, see you later. જય માતાજી.
મારા દ્વારિકાના નાથ, તમને ખમ્મા રે ખમ્મા.